મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ઇન્ફિનિટી મોટિવેશનમાં. આજે આપણે વાત કરીશું કે ઘરના મુખ્ય દ્વાર ઉપર આપણે જે દીવો પ્રગટાવીએ છીએ એ દીવાને પ્રગટાવતા સમયે કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. તેના માટે ઘણા સવાલ પણ આવે છે કે મુખ્ય દ્વાર પર સવારે દીવો કરવો જોઈએ કે સાંજે કરવો જોઈએ. બીજો પ્રશ્ન હોય છે, મુખ્ય દ્વાર ઉપર આપણે જે દીવો પ્રગટાવીએ છીએ તેની વાટ લાંબી હોવી જોઈએ કે ગોળ હોવી જોઈએ? ઘરના મુખ્ય દ્વારની જમણી બાજુ દીવો પ્રગટાવવો જોઈએ કે ડાબી બાજુ? કેવો દીવો હોવો જોઈએ? દીવામાં આપણે તેલ નાખીએ કે ઘી નાખીએ અને કેટલા સમય સુધી દીવો પ્રગટતો રહેવો જોઈએ? અને એક બીજો મુખ્ય પ્રશ્ન પણ હોય છે કે ઘરના મુખ્ય દ્વાર ઉપર જે દીવો પ્રગટાવીએ છીએ તો હવા આવે છે કે વરસાદ આવે છે? કોઈ પણ કારણથી જો તે દીવો ઓલવાઈ જાય તો શું કરવું જોઈએ? તો આ બધા સવાલના જવાબ આજે આપણે આ વિડીયોમાં જાણીશું અને તેની સાથે એક અચૂક ઉપાય જે ઘરના મુખ્ય દ્વાર ઉપર દીવો પ્રગટાવવા સંબંધિત છે તે પણ જાણીશું, જે તમે ધ્યાન રાખશો અને એવી રીતે તમે દીવો પ્રગટાવો છો તો ચોક્કસપણે તમારી મનોકામના પૂર્ણ થાય છે. માત્ર એકતાલીસ દિવસ કે એકવીસ દિવસ અથવા તો ક્યારેક તો અગિયાર દિવસમાં પણ મનોકામના પૂર્ણ થઈ જાય છે. તો ખૂબ જ મહત્વપૂર્ણ ઉપાય છે. તો વિડીયોને પૂરો જરૂર સાંભળજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરજો. સૌથી પહેલા વાત કરીએ કે દીવો ક્યારે પ્રગટાવવો જોઈએ, સવારે કે સાંજે? તો સવારે પણ તમે ઘરના મુખ્ય દ્વાર ઉપર દીવો પ્રગટાવી શકો છો, જે ઘરમાં ઉંબરા પૂજન કરવામાં આવે છે. ઘણી એવી જગ્યાઓ હોય છે અને ઘણા એવા ઘર હોય છે જ્યાં સવારમાં સ્નાન વગેરે કરીને ઘરના મુખ્ય દ્વાર ઉપર પૂજા કરવામાં આવે છે, ઉમરા પૂજન કરવામાં આવે છે. બધી જ જગ્યાએ આવી પરંપરા નથી હોતી, પરંતુ ઘણી જગ્યાએ લોકો કરે છે. તો જે જગ્યાએ ઉમરા પૂજન કરવામાં આવે છે ત્યાં સવારે પણ દીવો પ્રગટાવવામાં આવે છે. તો તમે ઈચ્છો તો સવારે પણ દીવો પ્રગટાવી શકો છો, પરંતુ જે સાંજના સમયે દીવો પ્રગટાવવામાં આવે છે તે ખૂબ જ જરૂરી હોય છે, કેમ કે સાંજના સમયે નકારાત્મક શક્તિ અને સકારાત્મક શક્તિ બંને ખૂબ જ પ્રભાવિત હોય છે. એવામાં ઘરના મુખ્ય દ્વાર ઉપર દીવો પ્રગટાવવાથી નકારાત્મક શક્તિ આપણા ઘરમાં પ્રવેશ નથી કરતી અને સકારાત્મક શક્તિનો આપણા ઘરમાં પ્રવેશ થાય છે. અને શાસ્ત્રો અનુસાર જે સવાર અને સાંજનો સમય હોય છે એ સંધિકાળનો સમય હોય છે, જ્યારે રાતથી સવાર થાય છે એ સમય અને જ્યારે સવારથી સાંજ થઈ રહી હોય એ સમય.
આ બંને સમય સંધિકાળ કહેવાય છે. બપોરના સમયને પણ સંધિકાળ કહેવાય છે, પરંતુ સવાર અને સાંજનો જે સંધિકાળનો સમય હોય છે, આ સમયમાં માતા લક્ષ્મી ધરતી ઉપર ભ્રમણ કરે છે અને કહેવાય છે કે દરેક ઘરના દ્વાર ઉપર માતા લક્ષ્મી આવે છે અને તેની સાથે તેની બહેન દરિદ્રતા પણ આવે છે. અને જે ઘરના મુખ્ય દ્વાર ઉપર દીવો પ્રગટાવેલો હોય છે એવા ઘરમાં માતા લક્ષ્મી પ્રવેશ કરે છે અને જે ઘરના મુખ્ય દ્વાર ઉપર દીવો કરેલ નથી હોતો એવા ઘરમાં દરિદ્રતાનો પ્રવેશ થાય છે. એટલા માટે સવાર અને સાંજનો જે સંધિકાળ સમય હોય છે તે ખૂબ જ શ્રેષ્ઠ હોય છે. એટલા માટે સવારે વહેલા જાગીને ઘરના મુખ્ય દ્વારની સફાઈ કરવી જોઈએ અને સવારે દીવો પ્રગટાવવો કે ન પ્રગટાવવો એ તમારા ઉપર આધાર છે, પરંતુ સવારે ઘરની સાફસફાઈ એ ખૂબ જ જરૂરી હોય છે અને ઘરના મુખ્ય દ્વાર ઉપર જળનો છંટકાવ જરૂર કરવો જોઈએ. તેનાથી જ માતા લક્ષ્મીનો પ્રવેશ તમારા ઘરમાં થઈ જાય છે. પરંતુ સાંજના સમયે દીપદાન જરૂર કરવું જોઈએ. હવે ઘરના મુખ્ય દ્વાર ઉપર દીવો પ્રગટાવવાનો સાચો સમય શું હોય છે? તો ઘરના મુખ્ય દ્વાર ઉપર જે દીવો પ્રગટાવવામાં આવે છે તો સવારે તમે જાગીને સૂર્યોદય થતા પહેલા મુખ્ય દ્વાર ઉપર દીવો પ્રગટાવી દો અને સાંજે જે દીવો પ્રગટાવવામાં આવે છે તે સંધ્યાકાળમાં પ્રગટાવવામાં આવે છે, એટલે કે જ્યારે સૂર્યાસ્ત થઈ રહ્યો હોય એ સમયે દીવો પ્રગટાવવામાં આવે છે. તો સૂર્યાસ્ત થયા પછી દીવો પ્રગટાવવામાં નથી આવતો. સૂર્યાસ્ત થવાનો હોય એ જ સમયે દીવો પ્રગટાવી લેવો જોઈએ, એટલે કે દિવસ અને રાત્રિના મિલનનું જે સમય હોય છે એ સમયે તમારા ઘરે દીવો પ્રગટવો જોઈએ. તો એ વાતનું ધ્યાન રાખો, એટલે કે અંધારું થયા પહેલા દીવો પ્રગટાવી દો. અને હા, દીવો પ્રગટાવતા સમયે એક બીજી વાતનું ધ્યાન રાખો કે જ્યારે આપણે સંધ્યા દીપક પ્રગટાવીએ છીએ ઘરના મુખ્ય દ્વાર માટે, ત્યારે દીવો આપણે ઘરના મંદિરમાં જ પ્રગટાવીશું અને ત્યાર પછી એ દીવાને આખા ઘરમાં ફેરવી લો. જ્યારે તમે તમારા રસોઈઘરમાં, ઘરના દરેક રૂમમાં, આખા ઘરમાં ફેરવો, જેવી રીતે આપણે દેવી દેવતાઓને દીવો બતાવીએ છીએ એવી રીતે એક હાથમાં દીવો પકડીને આખા ઘરમાં ફરો, મંત્ર બોલતા રહો. તમે કોઈ પણ મંત્ર બોલી શકો છો, તમારા ઈષ્ટદેવનું નામ પણ લઈ શકો છો. અને પછી તમે મુખ્ય દ્વાર તરફ નીકળી જાઓ અને મુખ્ય દ્વાર તરફ જઈને એ દીવો રાખી દેવાનો છે, એટલે કે ઘરના મુખ્ય દ્વાર માટે જે દીવો પ્રગટાવવામાં આવે છે તે ઘરના મંદિરમાં જ પ્રગટાવવામાં આવે છે અને પછી આખાએ ઘરમાં ફેરવીને પછી જ તેને મુખ્ય દ્વાર ઉપર મૂકવામાં આવે છે.
તો આ દીવો પ્રગટાવવાની સાચી વિધિ આ જ હોય છે. તેની પાછળ એક ખૂબ જ મહત્વપૂર્ણ કારણ હોય છે કે જે કોઈ પણ નકારાત્મક ઉર્જા આપણા ઘરમાં હોય છે તો જ્યારે આપણે દીવો પ્રગટાવીએ છીએ ત્યાં જ બધા પ્રકારની નકારાત્મક નષ્ટ થઈ જાય છે. અને જ્યારે આપણે આખા ઘરમાં દીવો ફેરવતા તેને બહાર લઈ જઈએ છીએ તો જે ઘરની નકારાત્મક ઉર્જા હોય છે તે દીવાની સાથે બહાર નીકળી જાય છે. અને પછી આપણે મુખ્ય દ્વાર ઉપર દીવો રાખી દઈએ છીએ, એટલે જે બહારથી સકારાત્મક ઉર્જા આવતી હોય તે દીવા દ્વારા અંદર આવી શકીએ. મહાલક્ષ્મી કે કોઈ પણ શુભ દેવીનું આગમન હોય તે આપણા ઘરમાં થઈ શકે. અને જો તમે સવારે દીવો પ્રગટાવો છો તો તમે મુખ્ય દ્વાર ઉપર જ પ્રગટાવી શકો છો. તેના માટે તમારે ઘરના મંદિરમાં દીવો પ્રગટાવવાની જરૂર નથી. તમે ઘરના ઉમરા પાસે દીવો લઈ જાઓ, જળ, ફૂલ વગેરે લઈને જાઓ અને સૌથી પહેલા જળનો છંટકાવ કરો. ત્યાર પછી રંગોળી બનાવો, થોડા પુષ્પ રાખી દો કે પછી અક્ષત રાખી દો, તેના ઉપર દીવડો રાખો અને પછી દીવો પ્રગટાવી દો. તો બંને સમયે દીવો પ્રગટાવવાની વિધિ અલગ અલગ હોય છે. હવે આપણે જાણીએ કે દીવો તમે પ્રગટાવો છો તો દીવો કઈ બાજુ રાખવો જોઈએ. તો ઘરમાં જ્યારે તમે અંદર આવો છો તો અંદર આવતા સમયે તમારો જમણો હાથ જે બાજુ હોય છે એ બાજુ તમારે દીવો પ્રગટાવવાનો છે. એટલે કે ઘરથી બહાર નીકળતા સમયે ડાબી બાજુ અને ઘરની અંદર આવતા જમણી બાજુ હોવો જોઈએ. હવે વાત કરીએ કે દીવાની વાટ કેવી હોવી જોઈએ, ગોળ હોવી જોઈએ કે લાંબી હોવી જોઈએ. આમ તો ઘરના મુખ્ય દ્વાર ઉપર લાંબી વાતનો પ્રયોગ કરવામાં આવે છે, પરંતુ જો તમે ઈચ્છો તો ગોળ વાટ પણ કરી શકો છો. તમારે એ ધ્યાન રાખવાનું છે કે જો તમે લાંબી વાત કરો છો તો એમાં એક જ વાટ એટલે કે સિંગલ વાટ ન હોવી જોઈએ, બે વાટ રાખીને જ દીવો પ્રગટાવવો જોઈએ. અને જો તમે ગોળ વાટ લો છો તો તમારે એક જ વાટ લેવાની છે. હવે દીવાની વાટ ગોળ હોય કે લાંબી હોય તેનાથી વધારે ફરક નથી પડતો. દીવો પ્રગટાવવાનો મતલબ હોય છે કે પ્રકાશ કરવો, આપણા જીવનમાંથી અંધકારને દૂર કરવો. તો તમે કોઈ પણ વાટ લઈને ઈશ્વરનું નામ લઈને દીવો પ્રગટાવી દો. હવે જાણીએ કે દીવાનું મુખ કઈ બાજુ હોવું જોઈએ.
તો દીવાનું મુખ ઘરની અંદરની બાજુ હોવું જોઈએ, બહારની તરફ ન હોવું જોઈએ. હવે જ્યારે વરસાદ આવે છે, ખૂબ જ પવન આવે છે, તો એવામાં આપણે જે ઘરના મુખ્ય દ્વાર ઉપર દીવો રાખીએ છીએ તે ઓલવાઈ જાય છે, તો શું કરવું જોઈએ? તો એવામાં તમે ઘરના મુખ્ય દ્વારની અંદર પણ દીવો પ્રગટાવી શકો છો. નિયમ તો ઘરના મુખ્ય દ્વાર ઉપર દીવો પ્રગટાવવાનો જ હોય છે, પરંતુ જો આવા પ્રકારની સમસ્યા આવે ત્યારે તમે ગેટની અંદર મુખ્ય દ્વાર પાસે જ દીવો પ્રગટાવી શકો છો અને જો તમે ઘરની અંદર રાખો છો તો પણ તમે ઘરના મુખ્ય દ્વારની બહાર નીકળીને જેવી રીતે આરતી કરવામાં આવે છે એ જ રીતે તમે મુખ્ય દ્વારની ચારે બાજુ ગોળ ફેરવી લો અને ત્યાર પછી તમે દીવાને અંદર રાખો. આવી રીતે કરવાથી તમારા ઘર ઉપર કોઈ પણ ખરાબ નજર હોય, ટોણા ટોટકાનો પ્રભાવ હોય, કોઈ પણ ગ્રહ દોષ હોય, એટલે કે કોઈ પણ ખરાબ નજર હોય તે દૂર થાય છે. એટલા માટે સંધ્યાકાળમાં દીવો જરૂર પ્રગટાવવો જોઈએ. હવે તેઓ કેટલા સમય સુધી પ્રગટાવેલ રાખવો જોઈએ? તો શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે જે દીવો આપણે પ્રગટાવીએ છીએ તે ઓછામાં ઓછા એક કલાક, દોઢ કલાક કે બે કલાક સુધી પ્રગટેલો રહેવો જોઈએ. તો તમારો દીવડો જેટલો મોટો હોય તેમાં ઘી ભરી દો, તેલ ભરી લો અને જ્યાં સુધી તે પોતાની જાતેના ઓલવાઈ જાય ત્યાં સુધી તેને પ્રગટેલો રહેવા દો. પરંતુ તે દોઢ કલાકે બે કલાક સુધી તો પ્રગટેલો રહેવો જ જોઈએ. તેટલો ઘી કે તેલ જરૂર નાખો. હવે ઘણા લોકો કહે છે કે આ દીવડો લોટનો હોવો જોઈએ કે માટીનો હોવો જોઈએ. હવે તમે ઈચ્છો તો રોજે તમે લોટનો દીવો પણ બનાવી શકો છો અને તમે ઈચ્છો તો માટીનો દીવો પણ લઈ શકો છો, પણ તેનાથી પણ સારું થશે જો તમે એક ધાતુનો દીવો રાખો, કેમ કે તમે તેને રોજે ધોઈને તેને ફરીથી તેમાં દીવો પ્રગટાવી શકો છો. હવે ઘી કે તેલ શેનાથી દીવો પ્રગટાવવો જોઈએ? તો ઘરના મુખ્ય દ્વાર ઉપર જે દીવો પ્રગટાવવામાં આવે છે તેના માટે તમે શુદ્ધ ઘીનો પ્રયોગ કરો અથવા તો તલના તેલનો પ્રયોગ કરવો. સરસવના તેલનો દીવો તમે શનિવારના દિવસે પ્રગટાવી શકો છો. બાકી તમે રોજે જે દીવો પ્રગટાવો છો એ તમે તલના તેલથી કે પછી શુદ્ધ ઘીથી પ્રગટાવો. હવે પીરિયડ્સ આવી જાય ત્યારે ઘરના મુખ્ય દ્વાર ઉપર દીવો પ્રગટાવી શકાય કે ન પ્રગટાવી શકાય?
તો પીરિયડ્સમાં તમે દીવો નથી પ્રગટાવી શકતા, કેમ કે ઘરના મુખ્ય દ્વાર ઉપર દીવો પ્રગટાવીએ છીએ, પરંતુ તે આપણે દેવી દેવતાઓના નિમિત્તે જ દીવો પ્રગટાવીએ છીએ. દેવી દેવતાઓના નિમિત્તે આપણે કોઈ પણ પૂજા પાઠ તમે નથી કરી શકતા, એટલા માટે તમે આ દીવો નથી પ્રગટાવી શકતા. પરંતુ આપણે ઘર માટે જે પણ નિયમ બનાવીએ છીએ તે પ્રયત્ન કરવો જોઈએ કે તે નિયમ ચાલુ રહે. તો તમારાથી ન થઈ શકે તો તમારા બાળકોને કહો કે મુખ્ય દ્વાર ઉપર દીવો પ્રગટાવી દે, અથવા તો પરિવારમાં કોઈ પણ બીજા સભ્ય હોય તો તમે એને પણ કહીને દીવો પ્રગટાવી દો, પરંતુ નિયમ ખંડિત ન કરો. મિત્રો, આમ આપણે જાણું કે દીવો ક્યારે પ્રગટાવવો અને તેની સંપૂર્ણ માહિતી પણ જણાવવામાં આવેલ છે. તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. આ વિડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.